નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું એકત્રીસમી જુલાઈના કરંટ અફેર. ત્રીસમી જુલાઈનો વીડિયો કાલે મોડી રાત્રે અપલોડ કરેલો છે, તો ત્રીસમી જુલાઈના કરંટ અફેર છે તમે ન જોયેલા હોય તો ત્રીસમી જુલાઈના કરંટ અફેર પણ તમે જોઈ લેજો. અત્યારે વીડિયો આપણી ચેનલ ઉપર અવેલેબલ છે, તો તમે જરૂરથી જોઈ લેજો. ક્લિયર? બાકી જુલાઈના બધા જ વીડિયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર મેં અપલોડ કર્યા છે. આ ઉપરાંત તમારે જો જૂના વિડીયોની પીડીએફને એવું બધું જોઈતું હોય, બરાબર, તો જૂના જે કરંટ અફેર છે જૂના એક વર્ષ સુધીના એ આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં મળી જશે. જૂના એક વર્ષ સુધીની ટેસ્ટ પણ તમને મળી જશે. તો આ બધું જ કન્ટેન્ટ છે તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાંથી એક્સેસ કરી શકશો. જસ્ટ ખાલી એકવાર મારા કહેવાથી ડાઉનલોડ કરો, અંદરનું કન્ટેન્ટ જુઓ, બરાબર. ફ્રીમાં જે વસ્તુ આપી છે તમને ટેસ્ટને બધું એ એક વખત ફ્રીમાં ટેસ્ટ સિરીઝને બધું આપી જુઓ, એનું સોલ્યુશન જુઓ. તમને આખી ટેસ્ટ આપ્યા પછી જે સોલ્યુશન જોશો એની અંદર પણ તમને ડિસ્ક્રિપ્ટિવમાં કન્ટેન્ટ મળશે, બરાબર. તો જસ્ટ ખાલી એક વખત ફ્રી ટેસ્ટ આપીને તમે ડેમો જુઓ, બરાબર. જે કરંટ અફેરનો એક જ કોર્સ મેં અત્યારે લાઈવ રાખેલો છે, બાકી તમામ કોર્સ જે હતા, બરાબર, એ જૂની એક્ઝામ સાથે સંબંધિત હતા, એ બધા જ મેં અત્યારે રિમૂવ કરી દીધા છે. ક્લિયર? તો તમે એક વખત મારા કહેવાથી એન્ડ્રોઇડ એપ્લિકેશન આપણી ડાઉનલોડ કરો, ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, અને જે કન્ટેન્ટ ફ્રીમાં છે એ ખાલી એક્સેસ કરો અત્યારે, બરાબર. તમને રીડ કરવાની મજા આવશે, બરાબર. અને ઓછા પેજમાં પ્રિન્ટઆઉટ કાઢી શકાય એવી ફેસિલિટીવાળી પીડીએફ પણ આપણે એની અંદર અપલોડ કરેલી છે. તો બધું તમને ખૂબ જ સસ્તું પડે એ રીતે આપણે બધું એની અંદર ડિઝાઇન કર્યું છે. ક્લિયર? બાકી તમે ફોનમાંથી વાંચી શકો એવા ફોન્ટ છે એ પણ રાખ્યા છે. મોટા ફોન્ટથી તમે ફોનમાં પણ તમે આરામથી વાંચી શકો એવા ફોન્ટવાળી પીડીએફ પણ અવેલેબલ છે, બરાબર. તમને પ્રિન્ટઆઉટ કઢાવવી હોય તો વર્તમાન પત્રિકાઓ છે જેમાં ઓછા પેજથી પ્રિન્ટઆઉટ કઢાવી શકો છો, અથવા ઈ બુકમાં પણ એવી રીતે આપણે સેટ કરી દઈએ છીએ થોડાક ફોન્ટ નાના કરીને, તો એવી પીડીએફ પણ છે, બરાબર. તો એ બધું એક વખત ડાઉનલોડ કરી તમે ફ્રીનું કન્ટેન્ટ એક્સેસ કરો એટલે તમને આઈડિયા આવશે. શરૂ કરીએ એકત્રીસમી જુલાઈનો વીડિયો. હાલમાં જ ભારતનું સૌપ્રથમ deep water container transshipment water port છે, જેનું નામ છે, આ પોર્ટનું નામ છે વિઝિંજમ. આ કયા રાજ્યમાં આવેલું છે? આ ભારતનું સૌથી પહેલું deep water container transshipment port બન્યું છે, કે જ્યાં ટ્રાન્સશિપમેન્ટ પોર્ટ આપણી પાસે એક તો છે, પણ આ કન્ટેનર ટ્રાન્સશિપમેન્ટ પોર્ટ છે, બરાબર. આ કેરળની અંદર આવેલું છે વિઝિંજમ, બરાબર. તો આને અદાણી ગ્રુપ છે એના દ્વારા આનું સંચાલન કરવામાં આવશે, બરાબર. અને હાલમાં જ આ જે છે એણે સૌથી પહેલું મધરશીપ છે એ મેળવ્યું છે. આ મધરશીપનું નામ છે શું છે એવું પણ પૂછી શકે, તો એમવી સાન ફર્નાન્ડો છે આ એનું નામ છે મધરશીપનું. હવે તમને એમ થાય મધરશીપ એટલે શું, બરાબર. મધરશીપ એટલે શું? ખૂબ જ મોટું જહાજ હોય એને કહેવાય મધરશીપ. ઓકે, તો આ ત્રણસો મીટર લાંબુ જહાજ છે, બરાબર. ત્રણસો મીટર લાંબુ જહાજ છે, અડધા કિલોમીટરમાં થોડુંક જ ઓછું કહી શકાય, બસો મીટર, બરાબર. તો એવડું મોટું આ જહાજ છે, બરાબર. એને કહેવાય મધરશીપ. નામ છે એમવી સાન ફર્નાન્ડો. ઓકે, કોણે મેળવ્યું છે? તો કે આ વિઝિંજમ પોર્ટ કેરળ, બરાબર. આનું સંચાલન કોણ કરશે? અદાણીભાઈ, બરાબર. બાકી ટ્રાન્સશિપમેન્ટનો અર્થ શું એ પણ તમને કહી દઉં. ઊંડા પાણી જ્યાં હોય, બરાબર, અને ત્યાં આવું પોર્ટ બનાવવામાં આવે તો એને કહેવાય ટ્રાન્સશિપમેન્ટ પોર્ટ, બરાબર. જ્યાં ઊંડા પાણીની ઊંડાઈ વધારે હોય એવી જગ્યાએ પોર્ટ બનાવવામાં આવેલું હોય તો એને કહેવાય ટ્રાન્સશિપમેન્ટ પોર્ટ, બરાબર. અને વિઝિંજમ ટ્રાન્સશિપમેન્ટ પોર્ટની ઊંડાઈ છે કેટલી છે? તો કે કે અઢારથી લઈને વીસ મીટર જેટલી છે, બરાબર. બાકી ગાલાથૈયા બે ટ્રાન્સશિપમેન્ટ પોર્ટ પણ છે આપણી પાસે, એ ક્યાં છે? અંદમાન નિકોબારમાં છે, બરાબર. પણ કન્ટેનરવાળું આ સૌથી પહેલું છે, ક્લિયર. હાલમાં જ કાઉન્ટડાઉન ટુ બે હજાર ત્રેવીસ કોના દ્વારા પ્રકાશિત કરવામાં આવેલું છે? આ એક રિપોર્ટ છે. પેલી વસ્તુ તો આ શું છે કહી દઉં, રિપોર્ટ છે. આ અહેવાલ કોણે પ્રકાશિત કર્યો છે? આ WHO પ્રકાશિત કર્યો છે. તો આન્સર આવશે WHO. હાલમાં જ છે countdown to twenty twenty three છે, આ WHO પ્રકાશિત કર્યો છે. વૈશ્વિક ટ્રાન્સફેટના ઉન્મૂલન એટલે કે એને સમાપ્ત કરવા માટે, ટ્રાન્સફેટ જે છે, બરાબર, એને સમાપ્ત કરવા માટે એની જે દિશામાં પ્રગતિ પર એક માઇલસ્ટોન રિપોર્ટ છે આ, બરાબર. આ બે હજાર ને અઢારથી લઈને બે હજાર ત્રેવીસ સુધીનો ડેટા છે આની અંદર સમાવેશ કરેલો છે, બરાબર. તો ટ્રાન્સફેટને દૂર કરવા માટે, ખાદ્ય પદાર્થોમાંથી ટ્રાન્સફેટ છે એને દૂર કરવા માટે આ રિપોર્ટ પ્રકાશિત કરવામાં આવેલો છે, બરાબર. અને આ પ્રોગ્રામ અંતર્ગત છે બે હજાર ત્રેવીસ સુધીમાં ટાર્ગેટ એવો હતો કે ગ્લોબલ ટ્રાન્સફેટ જે છે એને સમાપ્ત કરી દઈએ. વૈશ્વિક જગ્યાએ જેટલા પણ ખાદ્ય પદાર્થો આવે છે એમાં ટ્રાન્સફેટ છે એને સમાપ્ત કરી દઈએ. તો આ લક્ષ્યાંક છે એ પ્રાપ્ત કરવાનો હતો પણ પ્રાપ્ત ના થયો. હવે આને બે હજાર પચીસ સુધી લંબાવી દીધું છે. ક્વેશ્ચન આવી શકે, આવા ક્વેશ્ચન જીપીએસસીમાં બહુ પૂછે છે, બરાબર, કે ફલાણો ટાર્ગેટ હતો, આ ટાર્ગેટ અચીવ ન થયો, હવે કયા વર્ષ સુધી એક્સટેન્ડ કર્યો છે? તો કે બે હજાર પચીસ સુધી. તો ટ્રાન્સફેટના ઉન્મૂલનનો કાર્ય જે ટાર્ગેટ રાખ્યો હતો ડબલ્યુએચઓએ એ અચીવ ના થયો એટલે બે હજાર પચીસ સુધી આને એક્સટેન્ડ કરી દીધો WHO. યાદ રાખી લેજો, જીપીએસસી માટે જેટલા પણ તૈયારી કરે છે એ ફોકસ કરશે. ટ્રાન્સફેટ છે એને કહેવાય ટ્રાન્સફેટી એસિડ, બરાબર. અને તમે ખાદ્ય પ્રોડક્ટો જોશો ને તો એમાં પણ ટ્રાન્સફેટનું મૂલ્ય લખેલું હશે. જેટલા પણ ટ્રાન્સફેટ તળેલા ને એવા બધા પ્રોડક્ટ આવે છે તો એની અંદર ટ્રાન્સફેટનું મૂલ્ય લખેલું હોય. એક તેલને તમે વારંવાર એની અંદર તળ્યા કરો તળ્યા કરો તો ટ્રાન્સફેટ છે એની અંદર વધી જાય અને જે કોને માટે નુકસાનદારક છે? હાર્ટ માટે નુકસાનદારક છે, બરાબર. તો એવું ના થાય એટલે સર જે પોલિસી રાખે છે સરકારો કે ભાઈ આ જે એફએસએસઆઈ છે એ એવું મેન્શન કરે કે એટલાથી વધારે ટ્રાન્સફેટ ના આવવું જોઈએ, ક્લિયર. તો આ બધા એના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ હોય છે, પણ એના ઉપર આપણે ડીપમાં નથી જવું. WHO બીજા પણ બે ત્રણ કાર્યથી ચર્ચામાં હતું. એક રિપ્લેસ પ્રોગ્રામ છે, બરાબર, એ ટ્રાન્સફેટ સંબંધિત જ છે, ઓકે. એ એણે બે હજાર ને અઢારમાં WHO શરૂ કર્યો હતો. એનો ટાર્ગેટ એવો હતો કે ટ્રાન્સફેટ છે એને ભોજનમાંથી દૂર કરી નાખવું, સમાપ્ત કરવું, બરાબર.
બાકી એક મેડવિસ પોર્ટલ છે એ WHO launch કર્યું હતું. ત્રણ હજારથી વધુ મેડિકલ ડિવાઇસ એક જ પોર્ટલ પર અવેલેબલ થાય એ માટે આખું આ પોર્ટલ હતું. હાલમાં જ કોલસ હિમા નામની ડોગ ફિશની નવી પ્રજાતિ કઈ રાજ્યમાંથી મળી છે? આ મળી છે કેરળમાંથી. આન્સર આવશે ઓપ્શન બી, કેરળ. બરાબર. અને શોધી કોણે? આ ડોગ ફિશ છે એ શોધી કોણે? ડોગ ફિશ શોધી Z S I, Zoological Survey of India. બરાબર. ઝૂલોજિકલ સર્વે ઓફ ઇન્ડિયા છે ઓગણીસો ને સોળમાં બન્યું હતું. બરાબર. હેડક્વાર્ટર આનું કોલકાતામાં આવેલું છે. ક્લિયર? તો એટલા ચાર પાંચ મુદ્દાઓ અગત્યના હતા, બધા તમને કહી દીધા. કે જેટલું હું બોલ્યો છે એટલું જ અહીં લખેલું હશે મારા ખ્યાલથી. બરાબર. તો આ સ્કોલસ હિમા નામની ડોગફિશની નવી પ્રજાતિ કેરળમાંથી મળે છે. કેરળમાંથી કઈ જગ્યાએ? પશ્ચિમ તટ ઉપર. ઝેડએસઆઈએ શોધી છે. ઝૂલોજિકલ સર્વે ઓફ ઇન્ડિયા પૂરું નામ છે. પશ્ચિમ બંગાળના કોલકાતામાં હેડક્વાર્ટર આવેલું છે. ઓગણીસો ને સોળમાં આની સ્થાપના થઈ હતી ઝેડએસઆઈની. હાલમાં જ ઇન્ટરનેશનલ મેરીટાઈમ ઓર્ગેનાઇઝેશન બે હજાર ચોવીસ પુરસ્કાર આનાથી કોને સન્માનિત કર્યું છે? આ ઇન્ટરનેશનલ મેરીટાઈમ ઓર્ગેનાઇઝેશન આનું હેડક્વાર્ટર જે છે, બરાબર, એ ક્યાં આવેલું છે? લંડન. લંડન ક્યાં છે? યુકેમાં. બરાબર. તો એક વાત તો આ થઈ ગઈ ઇન્ટરનેશનલ મેરીટાઈમ ઓર્ગેનાઇઝેશન વિશે. હવે આણે પુરસ્કાર આપ્યા છે, કોને આપ્યા છે? અભિલાષ રાવત અને કેપ્ટન બ્રુજેશ નામ્બિયાર, બંનેને આપ્યા છે. એ અને બી બંને આપણો જવાબ થશે. શા માટે મળ્યા છે? તો કંઈક બહાદુરીવાળું કાર્ય કર્યું હશે એ માટે જ આપ્યા છે. બરાબર. તો શું કર્યું છે એમનું કાર્ય એ પણ યાદ રાખશું. તો લાલ સાગર એટલે કે રેડ સી પણ કહેવાય એને. ઓકે, તો ત્યાં રેસ્ક્યુ સી મિશન હતું. આ રેસ્ક્યુ સી મિશનમાં તેઓના અસાધારણ સાહસ બદલ એમને આ પુરસ્કાર મળ્યો છે. હવે અસાધારણ સાહસ એટલે કેવું સાહસ છે એવું પણ તમને કહું તો એક માર્ટિન લોન્ડા નામનું એક જહાજ હતું, બરાબર. આ સ્વેજ નહેર જે છે ત્યાંથી સાઉથ કોરિયા જતું હતું. સ્વેજ નહેરમાંથી સાઉથ કોરિયા જતું હતું, ત્યાં અચાનક જ લાલ સાગરમાં તેઓને હુથીસ દ્વારા છે મિસાઇલોથી હુમલો કરવામાં આવ્યો અને એ સમયે ત્યાં ભારતનું એક જહાજ તૈનાત હતું, આઈએનએસ વિશાખાપટ્ટનમ. એમાં બે આ બહાદુર વ્યક્તિ હતા, અભિલાષ રાવત અને કેપ્ટન બ્રુજેશ નામ્બિયાર. ઓકે, એઓએ પોતાનો આ જીવ જોખમમાં નાખી અને આ જહાજને બચાવ્યું છે, બરાબર, અને પોતાના સાહસનો પરિચય આવ્યો, સાથે સાથે ભારતનું પણ નામ રોશન કર્યું એમણે. તો એ બદલ એમને આ ઇન્ટરનેશનલ મેરીટાઈમ ઓર્ગેનાઇઝેશને આ પુરસ્કાર આપ્યો છે, જેનું હેડક્વાર્ટર યુકેના લંડનમાં આવેલું છે. શહીદ ઉધમસિંહ એમની પુણ્યતિથિની ઉજવણી એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ કરવામાં આવી. કેટલામી પુણ્યતિથિ હતી? નોર્મલી આવા ક્વેશ્ચન મેં હવે ઓમિટ કરવાનું ચાલુ કરી દીધા છે, મીન્સ કે કેટલામું છે, કેટલામી જન્મજયંતિ છે, કેટલામી પુણ્યતિથિ છે, આવા ક્વેશ્ચન લેતો નથી. પરંતુ આ ક્વેશ્ચન મારા માટે અગત્યનો છે, કેમ કે શહીદ ઉધમસિંહ, બરાબર, એમની જે વીરતા છે, બરાબર, એ અનહદ છે. એ ભારતનો જે ઇતિહાસ છે એને આપણે એમાં આપણે એમને હંમેશા યાદ રાખીશું. ચોર્યાસીમી એમની પુણ્યતિથિ છે, that's why આ ક્વેશ્ચન ક્યારેય દૂર નથી કરતો, બરાબર.
એમને શ્રદ્ધાંજલિ આપવા માટે એક પુસ્તક પણ એમના નામ ઉપર લખાયેલું છે, સૂરજ કદા મરદા નહીં. ઓકે, આ પુસ્તકના લેખકને પણ યાદ રાખજો, બલદેવસિંહ સકદનામા, એમણે આ પુસ્તક લખેલું છે. ઓકે, હવે એમની વીરતાની વાત કરું તો ઉધમસિંહ છે, એમણે જલિયાવાલા બાગનો હત્યાકાંડ આપણને બધાને યાદ છે, ક્યારે થયો હતો? તો કે કે ઓગણીસો ને ઓગણીસમાં, બરાબર. એપ્રોક્સિમેટલી ડેટ પણ યાદ છે મને, તેર એપ્રિલ જેવું કંઈક હતું, મને એપ્રોક્સિમેટલી ડેટ યાદ છે. કોઈને ફાઇનલ તારીખ ખબર હોય તો જરૂરથી કોમેન્ટ કરજો, મને એક્ઝેક્ટ તારીખ યાદ નથી, લગભગ તેર એપ્રિલ હું બોલું છું, ઓગણીસો ને ઓગણીસ સાલ બરાબર યાદ છે મને, આમાં કોઈ પણ બાંધછોડ નહીં હોય, બરાબર. તો ઓગણીસો ને ઓગણીસ અને ડેટ સાથે મને કોઈ કન્ફર્મ કોમેન્ટમાં કહેજો કે હું સાચો છું કે ખોટો છું, બરાબર. ખોટો હોય તો સાચી ડેટ પણ સાથે લખજો, બરાબર. તો એટલું એક તમારા માટે કામ આપું છું. બાકી જલિયાવાલા બાગ જે થયું હતું, બરાબર, તો એ બધાને ખબર છે કે આવવા જવા માટે એક જ રસ્તો હતો, બરાબર. આ માની લો કે આખો એક હોલ છે, બરાબર, ચારે બાજુ મોટી મોટી ઊંચી દિવાલો હતી, બરાબર. તો અહીંથી અંગ્રેજ ઓફિસર આવી ગયા, કોઈ પણ પ્રકાર, અહીંયા સભા ભરાણી હતી, બરાબર. હવે અંગ્રેજ અધિકારી આવી ગયા અને સીધી ગોળીઓ મારવાનું ચાલુ કરી દીધું આ બાજુથી. હવે બહાર જવા માટે કંઈ રસ્તો જ નહોતો, બધા વંડી ઉપર ચડવાના પ્રયત્ન કરતા હતા અને ઘણું બધું કાર્ય કર્યું, પણ આમાં ઘણા બધા લોકોએ જીવ ગુમાવ્યો છે, ઘણા હજારોની સંખ્યામાં લોકો હતા, ઘણા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો. તો આ જે કાર્ય હતું એક રાક્ષસ વૃત્તિવાળો જ માણસ કરી શકે, તો that's why છે, બરાબર. ઉધમસિંહ એમણે જે આ ઓર્ડર આપવા પાછળનો મુખ્ય વ્યક્તિ હતો એમનું નામ હતું માઇકલ ઓડાયર, બરાબર. તો એમનું લંડનમાં જઈને વધ કરી આવ્યા, બરાબર. જે કાર્ય કર્યું છે એના માટે અને માર્યા એવો શબ્દ નહીં વાપરું, જે કાર્ય એમણે કર્યું છે એના માટે એક રાક્ષસ માટે આવો જ શબ્દ વાપરીશ હું. જ્યારે પણ હું આ ટોપિક ભણાવું છું ત્યારે એવો જ શબ્દ વાપરું છું કે એમનો વધ કર્યો, બરાબર. કેમ કે જે એમણે કાર્ય કર્યું છે એક રાક્ષસ વૃત્તિવાળું છે અને રાક્ષસનો હંમેશા વધ થાય, બરાબર. તો ઉધમસિંહ છે એમણે લંડનમાં જઈ એમનું વધ કર્યું અને પરિણામે ત્યાં અંગ્રેજો એમને પકડી લીધા અને એકત્રીસમી જુલાઈ ઓગણીસો ને ચાલીસ આ એ દિવસ છે કે આપણે એક વીર પુરુષ છે ગુમાવ્યો અને એમને અંગ્રેજોએ ફાંસી આપીને તે પરિણામે શહીદ થઈ ગયા. ક્લિયર? વિદેશ મંત્રી એસ જયશંકર એમના દ્વારા કયા દેશમાંથી ભગવાન રામ પર એક સૌ પ્રથમ ડાક ટિકિટ છે લોન્ચ કરવામાં આવી હતી? એસ જયશંકરે લાઓસમાંથી ભગવાન રામ ઉપર સૌથી પહેલી ડાક ટિકિટ લોન્ચ કરી. ઓપ્શન સી આપણો આન્સર થશે. માત્ર ભગવાન રામની ડાક ટિકિટ નહીં, પરંતુ એમણે ભગવાન બુદ્ધની ડાક ટિકિટ પણ લોન્ચ કરી હતી. તો બે ડાક ટિકિટ લોન્ચ થઈ લાઓસમાંથી, બરાબર. એક તો ભગવાન રામની અને બીજી ભગવાન બુદ્ધની.
બરાબર? તો બે ડાક ટિકિટ લોન્ચ થઈ ક્યાંથી? લાઓસમાંથી. ઓકે, એ યાદ રાખશું. લાઓસની રાજધાની યાદ રાખીશું, વિએન્તિયા ત્યાંની રાજધાની છે. રામ મંદિર વિશે થોડુંક યાદ રાખી લઈએ. થોડુંક રામ ભગવાનનું આવ્યું છે તો રામ મંદિરના વાસ્તુકારને યાદ રાખી લેશું, ચંદ્રકાંત સોમપુરા. આ મંદિરના વાસ્તુકાર છે. મૂર્તિના વાસ્તુકાર પૂછે તો અરુણ યોગીરાજ આવશે. ફરી એક વખત રિપીટ કરું છું, મંદિરના વાસ્તુકાર પૂછે તો ચંદ્રકાંત સોમપુરા આવશે અને મૂર્તિના વાસ્તુકાર પૂછે તો અરુણ યોગીરાજ આવશે. બાકી અયોધ્યા એરપોર્ટનું નામ પણ બદલી દીધું છે, મહર્ષિ વાલ્મીકી એરપોર્ટ કર્યું છે. બરાબર? તો આ વસ્તુ યાદ રાખજો. હાલમાં જ મહિલા એશિયા કપનું ટાઇટલ કોણે જીત્યું છે? ફાઇનલમાં ભારત હારી ગયું, બરાબર? આ ભારત છે એ રનર અપ ગયું, બરાબર? આયોજન ક્યાં થયું? શ્રીલંકામાં, અને વિજેતા પણ શ્રીલંકા બન્યું, બરાબર? તો શ્રીલંકા છે એ વિનર બન્યું છે, એ પણ યાદ રાખી લેશું. ક્લિયર? તો મહિલા એશિયા કપનું આયોજન છે એ શ્રીલંકામાં થયું હતું, વિજેતા પણ છે શ્રીલંકા બનેલું છે. ફાઇનલમાં ભારતને હરાવ્યું અને શ્રીલંકા છે એણે પોતાનું સૌથી પહેલું ટાઇટલ જીતેલું છે. ભારતે અત્યાર સુધીમાં સાત વખત આ ટુર્નામેન્ટ જીતી છે, શ્રીલંકાએ સૌથી પહેલી વખત જીતી છે. ફાઇનલ કયા સ્ટેડિયમમાં રમાય એવું પણ પૂછે, રિંગરી સ્ટેડિયમમાં રમાઈ હતી, જે શ્રીલંકામાં આવેલું છે. ક્લિયર? હાલમાં જ ઓરોપોચ વાયરસથી વિશ્વનું સૌથી પહેલું મૃત્યુ કયા દેશમાં નોંધાયેલું? ઓરોપોચ વાયરસ છે, આનાથી સૌથી પહેલું મૃત્યુ બ્રાઝિલમાં નોંધાયેલું. ઓપ્શન બી આપણો આન્સર થશે. તો બ્રાઝિલમાં સૌથી પહેલું મૃત્યુ નોંધાયેલું છે ઓરોપોચ વાયરસથી. કેનાથી ફેલાય છે? તો કે મચ્છરના કરડવાથી ફેલાય છે. ટૂંકમાં આનું મુખ્ય વાહક કોણ છે? તો કે મચ્છરભાઈ છે. અને લક્ષણો પણ ડેન્ગ્યુ સમાન છે, ડેન્ગ્યુ પણ મચ્છરથી ફેલાતો રોગ છે. સૌથી પહેલો જે કેસ નોંધાયેલો હતો એ ત્રિનિદાદ ટોબેગોમાં નોંધાયેલો હતો. હાલમાં બ્રાઝિલમાં આનું સૌથી પહેલું મૃત્યુ થઈ ગયું આનાથી. વાત કરીએ વન લાઇનર ક્વેશ્ચનોની, તો સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, અંદમાન નિકોબારની કઈ ટ્રાઇબ છે એણે સૌથી પહેલી વખત લોકસભાની ચૂંટણીમાં મત આપ્યો હતો? આ એક ટ્રાઇબ છે, બરાબર, જેણે બે હજાર ચોવીસની જે લોકસભા ચૂંટણી થઈ હતી એમાં સૌથી પહેલી વખત મત આપેલા હતા. નામ છે સોમ્પેન ટ્રાઇબ. આ અંદમાન અને નિકોબારમાં રહી છે, તો કઈ જગ્યાએ રહી છે સોમ્પેન ટ્રાઇબ એવું પણ પૂછે તો યાદ રાખજો, બહુ અગત્યનું છે આ ક્વેશ્ચન છે, જીપીએસસી વાળા માટે બહુ અગત્યનું છે. ક્લિયર? હાલમાં જ ઉત્તર ભારતનું સૌપ્રથમ હ્યુમન ડીએનએ બેંક એ કોના દ્વારા સ્થાપિત કરવામાં આવેલી છે? ઉત્તર ભારતની સૌથી પહેલી હ્યુમન હ્યુમન ડીએનએ બેંક છે એ આઈઆઈટી બીએચયુ સ્થાપેલી છે. આન્સર આવશે આઈઆઈટી બીએચયુ. હાલમાં જ ન્યુરોલોજીકલ ડિસઓર્ડરની ઝડપથી જાણકારી મેળવી શકાય એ માટેનું લેબ ઓન ચીપ ડિવાઇસ છે કયા આઈઆઈટી દ્વારા વિકસિત કરવામાં આવ્યું છે? આ આઈઆઈટી બીએચયુ એ વિકસિત કરેલું છે. બે પોઈન્ટ અગત્યના આઈઆઈટી બીએચયુ વિશે છે, યાદ રાખજો. ઉમલિંગ લા દર્શ આ ચર્ચાનો વિષય બન્યું હતું, કયા રાજ્ય અથવા કેન્દ્ર શાસિત પ્રદેશમાં આવેલું છે? આ લદ્દાખમાં આવેલું છે. અહીં કાર લઈને સૌથી પહેલી વખત પહોંચનાર વ્યક્તિ બન્યા છે જગન્નાથ એસ. આ એમણે ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડની અંદર પોતાનું નામ નોંધાવ્યું છે.
હેમિસ ફેસ્ટિવલ કયા રાજ્યમાં ઉજવાય છે? આ લદ્દાખમાં ઉજવાય છે. આરબીઆઈ ગિફ્ટ સિટીમાં એક વર્ષમાં કુલ કેટલી વિદેશી મુદ્રા ઉપર લોન, લોન નહીં, માફ કરજો, ફિક્સ ડિપોઝિટ, કરેક્શન કરી લેજો, ફિક્સ ડિપોઝિટ. તો ગિફ્ટ સિટીની અંદર છે એક વર્ષ માટે એફડી મૂકવા માટે આરબીઆઈ મંજૂરી આપી છે. તો ક્વેશ્ચન એવો છે કે મેક્સિમમ કેટલા એમાઉન્ટની એફડી મૂકી શકાય વિદેશી મુદ્રામાં? બરાબર, વિદેશી મુદ્રા એટલે તમે કહી શકો ડોલરની અંદર તમારે કોઈ વિદેશમાં રહે છે, અત્યારે કામ કરવા માટે ગયા છે, બરાબર, અને ત્યાંથી એમને એફડીમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું છે તો ગિફ્ટ સિટીમાં એ ઇન્ડિયામાં આવીને ઇન્વેસ્ટમેન્ટ કરી શકે છે, બરાબર. તો એ માટે થઈને કેટલી લિમિટ રાખી છે? તો બે પોઈન્ટ પાંચ ડોલરની લિમિટ રાખી છે. તો આન્સર આવશે બે પોઈન્ટ પાંચ લાખ ડોલર, બે પોઈન્ટ પાંચ લાખ ડોલરની લિમિટ છે. ક્લિયર? ફરી એક વખત આ ક્વેશ્ચન સમજાવી દઉં, બરાબર, કદાચ કોઈને સમજવામાં મિસ્ટેક થઈ હોય, બરાબર. તો એક વર્ષની અંદર, બરાબર, પહેલા તો વાત કરીએ એક વર્ષની અંદર ગિફ્ટ સિટીની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરવું છે તો કેટલું ઇન્વેસ્ટમેન્ટ કરી શકે અને કેમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે? તો કે ફિક્સ ડિપોઝિટમાં. તો એક વર્ષમાં કેટલાની એફડી મૂકી શકે છે? ક્યાં મૂકશે? ગિફ્ટ સિટીમાં, બરાબર. તો ગિફ્ટ સિટીની અંદર એફડી મૂકશે, બરાબર, એક વર્ષ માટે મેક્સિમમ કેટલી મૂકી શકશે? બે પોઈન્ટ પાંચ લાખ ડોલરની, બરાબર. આ વસ્તુ યાદ રાખજો. તો એફડીની લિમિટ રાખી છે ના લિમિટ રાખી છે આરબીઆઈ, બરાબર. અને વિદેશી મુદ્રામાં રોકી શકશે અને જે મેઇન મુદ્રા રાખી છે લિમિટ માટે ડોલર રાખી છે. હાલમાં જ ચર્ચામાં રહેલ બ્લુ લાઇન એ ઇઝરાયલ અને કયા દેશ વચ્ચેની સરહદ છે? બ્લુ લાઇન ઇઝરાયલ અને લેબનોનની સરહદ છે, એ ચર્ચામાં રહી હતી હાલમાં. એક ક્વેશ્ચન છૂટી ગયો. નાટો દ્વારા કયા દેશ સાથે મિલિટરી ઓરવોથિરનેસ સર્ટિફિકેટ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે? આ નાટોએ સાઉથ કોરિયા સાથે કર્યા છે. આન્સર આવશે સાઉથ કોરિયા. તો અહીંયા આ સાથે છે આપણો એકત્રીસમી જુલાઈના વિડીયોને વિરામ આપીશું અને આ સાથે આખો જુલાઈ મહિનો છે એને વિદાય આપીશું. હવે નવા મહિનાની શરૂઆત કરશું એક ઓગસ્ટથી. તો એક ઓગસ્ટ બે હજાર ચોવીસથી નવા મહિનાના કરંટ અફેર પણ આ રીતે જ તમારા માટે અપ ટુ ડેટ લાવ્યા કરું, કોઈ પણ ગેપ વગર, એવા મને આશીર્વાદ આપજો, બરાબર. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ.